DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની સ્વચ્છતા સુધારવામાં આવે તો વડોદરા શહેરને ટોપ 10માં સ્થાન મળી શકે તેવી રજૂઆત વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કાઉન્સિલર મનીષ પગારે કરી હતી. વડોદરા મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી, જેમાં સત્તાધારી પક્ષના કાઉન્સિલર અને વિરોધ પક્ષના નેતાઓ દ્વારા વિવિધ વિષયો પર મેયર અને કમિશનર સમક્ષ પ્રશ્નો કરવામાં આવ્યા હતા. જેમાં વર્ષ 2023ના સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા પાલિકાનો 33મો ક્રમાંક આવ્યો હતો. સ્વચ્છતા સર્વેક્ષણના પ્રશ્નને લઈને ભાજપના કાઉન્સિલર મનીષ પગારે વધુમાં જણાવ્યું કે વડોદરા શહેરમાં પાલિકા દ્વારા સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પણ વડોદરા શહેરનો સ્વચ્છતા સર્વેક્ષણમાં ક્રમાંક ન આવે તે શરમજનક બાબત છે. દરેક વોર્ડમાં ઇનામી યોજના રાખવામાં આવે તો વડોદરા શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં 1થી 10મા નંબર આવવા માટે કોઈ રોકી શકે તેમ નથી, પરંતુ યોગ્ય આયોજનના અભાવને કારણે વડોદરા શહેરનો સ્વચ્છતા સર્વેક્ષણમાં ક્રમાંક પાછળ ધકેલાઈ રહ્યો છે અને વડોદરા કોર્પોરેશનને વડોદરા શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતાક્રમ અપાવવા માટે રૂપિયા 1.16 કરોડ ખર્ચીને કન્સલ્ટન્ટ નીમવાની ફરજ પડી રહી છે, જે નાણાંના વેડફાટ સિવાય બીજું કશું જ નથી. આ બાબતે હું સંમત નથી તેવી રજૂઆત વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા સભામાં મેયર અને કમિશનર સમક્ષ કરવામાં આવી હતી.
પોઈન્ટ ઓફ આપણો આશય 1થી 10માં આવવાનો.
અત્યારે મામલો સમાચાર માધ્યમથી, પેપર કટિંગના માધ્યમથી મારી પાસે આવ્યો હતો કે આપણે કોઈ ઇન્દોરની કંપનીને 1 કરોડ 16 લાખ રૂપિયામાં કન્સલ્ટન્સી સ્વચ્છતા માટે આપી છે. તો મેં એ જ વિરોધ કર્યો અને મેં એની સાથે એ પણ પૂછ્યું કે શું આપણે આ એજન્સીને કામ આપ્યું છે, એમને કોઈ આપણને એશ્યોરન્સ આપ્યો છે કે આપણને એ 33મા ક્રમાંક પરથી 1થી 10માં લઈ જશે? બીજું કે એની સાથે સાથે ઇન્દોરની એજન્સી છે, તો આપણી અને ઇન્દોરની બરોબરી ન થાય. આપણું શહેર આપણું શહેર છે, આપણું શહેર આપણું પોતાનું શહેર છે. આ શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. આપણી પાસે આટલા સફાઈ કર્મચારીઓની સ્ટ્રેન્થ છે, આટલા બધા અધિકારીશ્રીઓ છે અને આટલા પૈસા આપ્યા પછી પણ જો એજન્સી આપણને એશ્યોરન્સ ન આપતી હોય તો આવી એજન્સીઓને કામ ન આપવું જોઈએ.
તમે એવું કહેવા માંગો છો કે આપણા અધિકારીઓ છે, આટલો લાખો રૂપિયાનો પગાર લે છે, એમની પાસે એવી કોઈ સ્કિલ જ નથી કે વડોદરા શહેરને સ્વચ્છ કરી શકે તો એજન્સીને બોલાવવી પડે?
આપણો જે 33મા નંબરે નંબર ગયો છે એ શું બતાવે છે? એનો મતલબ શું છે? પ્રગતિ ઉપર જાય, નીચે તો ન જાય. એટલે ક્યાંક તો આપણે અસમર્થ છીએ. અમે બધા પણ એમાં અમે પણ સામેલ છીએ. અધિકારીઓનો એકલાનો વાંક નથી, એમાં અમે લોકો ચૂંટાયેલી પાકના સભ્યો પણ સામેલ છીએ કે આ કેમ નથી થતું.
તો એજન્સી વગર ઉદ્ધાર છે, તમને લાગે છે?
એજન્સી વગર ઉદ્ધાર છે એવું લાગે છે?
100% કેમ ન થાય? આટલી સ્ટ્રેન્થ, આટલી મશીનરી, એજન્સી આવીને શું કરશે? આપણે જ ડીવાયએમસીને કહેશે, આપણા એમસીને કહેશે, આપણા સફાઈ કર્મચારીને કહેશે આ કરો, જે આપણે જ કરીએ છીએ. એ કહેશે શું નવું શું કરશે? મારે અમને એ જ પૂછવું છે કે એ શું નવું કરવા માંગે છે? એ ઇન્દોરની એજન્સી છે એટલે આપણે ઇન્દોરનું જોઈને વડોદરાની સરખામણી કરીએ, એવી સરખામણી ન હોય. આ તો આપણે પોતે પોતે આત્મનિર્ભર થવું પડે. આપણી સ્ટ્રેન્થ, આપણી મશીનરી આટલી બધી હોય તો શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી પોતાની થઈ જાય છે.
તો મેયર, કમિશનર, ચેરમેન જેવા આટલા હોશિયાર લોકો જો સભામાં બેસતા હોય, એ લોકો જ આવી દરખાસ્તો લાવે અને પાસ કરે.
તો એ શું દરખાસ્તો લાવે, પાસ કરે, મારું તો ધ્યાન પડ્યું એટલે મેં ધ્યાન દોર્યું છે. અને મને લોકોએ ચૂંટીને મોકલે છે, મારી નૈતિક ફરજ છે કે જ્યાં પણ મારા શહેરની સારી વાત હોય કે મારા વિસ્તારની સારી વાત હોય તો મારે રજૂઆત કરવી જોઈએ.
તમારા ચેરમેન તો ગાંઠતા નથી. તમે કીધું તો બી ક્યાં તમારી વાત એ તો કહે છે ને કે એજન્સી આવશે, તો મતલબ શું? તો પછી તમારી રજૂઆતનો મતલબ શું રહ્યો?
મારી એક કાઉન્સિલર તરીકેની રજૂઆત કરી છે મેં. હવે બાકીનો નિર્ણય એમને લેવાના છે. ચેરમેન છે, મેયરશ્રી છે, ડેપ્યુટી મેયર છે, બધા લેવાના નિર્ણય. એમને જો મારી વાત સાચી લાગતી હશે તો એમાં કંઈક આત્મચિંતન કરશે, મંથન કરશે, નહીં કરશે તો 33 પરથી 43 પર જઈશું. એનાથી મોટો તો કોઈ ફરક પડવાનો નથી.